સો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે તમારો બધાનો અમારા એક નવા બ્લોગમાં. ગાઈસ, આપણે આજ બહુ દાડે બ્લોગ બનાવીએ અને અત્યારે આપણે ખાઈ લીધું હો. જો ભાભીને વિશાલ બે ખોઈ, અમે બધાએ ખાઈ લીધું હો. કાકાએ ખાઈને બહાર જઈ દવાખાને આજ તો, કારણ કે ને ફુવાનું એક્સિડન્ટ થયું તો ખબર લેવા જાય. અને ભાઈ જુઓ રાજી હેનો શું કરી રાજી? ચણા શેકો, ચણા, લીલા ચણા.
ચણા. પછી બાબા તમે બધા બહાર જતા રહો ને, કેટલા દાડે પડ્યા પછી વપરાય ના. તમે બધા હમણાં બહાર જતા રહો થોડા થોડા એટલે.
હમ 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 પણ બહાર જતા રહીએ ભાઈ, એવું કરીએ તને વહેલા શેકી દીધો ખાઈ જઈએ.
હા, તે એટલે તો શેકો
પણ અત્યારે તો ખાધું હોય
લઈને જાજે, મુઠ્ઠો ભરીને ફાંકી મારજે થોડી.
એ સાચી વાત. આમ તો ગીજા ભરીને જવાનું.
હા, મને લાગ્યું કાળું થઈ ગયું આટલું હતું.
અંકાજી અંકાજી હતી, મને એવું જ લાગ્યું હતું પેલા.
મને એમ કીધું ચોય કાળું થયું.
વિક્રમ ફોન આવે, વિક્રમ ફોન આવે, વિક્રમ ફોન. એ ગોડી આવું કરી તું, આવું કરતે કરતે જતી રહે. ચણા દાજી જોઈ કન.
ઓકે, બોલ ના લે, મુઢાઈ બોલ ના દાજા.
વિશાલે આબુ તારા વિક્રમ ફોન આવ્યો તો બધા જોઈ દવાખાને આબુ તો
ઓહો, એ સુટામાં
આબુ તારા. હે વિશાલે, મારો શું વાપરતું જ નહીં તાબુ અભી.
મારા લાડક વાય ફુવાની ખબર
તો ગાઈસ, વિક્રમ ફોન આવ્યો તો આપણે ગાઈસ આપણે જઈએ ફુવાની ખબર લેવા.
કિરણ,
બધા વિક્રમ બધા જઈએ.
મારા લાડક વાય ફુવાની ખબર પૂછતા આવજો, ચેવી તબિયત હવે ચેવી નહીં.
ઓહો, બધા ભાઈઓ ભાઈઓ જઈએ, ભાઈબંધો બધા ખબર લેતા જઈએ ફુવાની. કાકોને જ્યાં આપણે જઈએ હવે ગાઈસ. વિકો નેચો, વિકો નેચો વાટ જઈને કહો માં મોટા જોઈએ તો પડતો.
અમારે એકના એક ફુવાસી.
અલે એ વન કી જા કોઈ થી. તો ગાઈસ, આપણે જો વિકો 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 આપણે વિકો આવી ગયો ગાઈસ, અને આપણે બધા જઈએ હવે ફુવાન ખબર લેવા જઈએ. પેલા બધા જો અહીં હેડ્યા ગાઈસ, આગળ બીજા હી ભાઈબંધો આપણો ભાઈઓ ગોવો ને અમર તે બધા એ આગળ હેડ્યા હી અને અમે જઈએ ચેડે ચેડે. હવે આ આયરો બાપનો છોકરો ગાઈસ મને લેવા આવ્યો તો યાર, આયરો મને લેવા ભોરે તો અને હું પેલા બધાને લઈને આવ્યો. હું પેલા વિશાલ આવ્યો, પેલો કોણ વિશાલ ને ચલી તને પૂછ્યું, વિશાલે આબુ આબુ હું વાપરતો જ નતો, સંભળાતું નતું લે તને, તને સંભળાતું નતું?
અરે હું શેટર પહેરવા ગયો
એ ઊભો હતો તો આગળ મેં કીધું વિશાલે આબુ આબુ નહીં, તું વાપરતો જ નતો.
બાકી ટોપતો એમાં.
ગાઈસ, આયરે મને બ્લોગર બ્લોગર કરી અપન હું હું પણ હું હું
જો
હું શું હું શું તે જોયું લે એ દવાખાનું
ઓવા મને ખબર હતી.
આયરે
મને ના
ચાલે સાંભળ કેટલું આગું હોલે હોય તે સીધે સીધ સીધે સીધ જવાનું એટલું ખબર હે, પણ જેટલું આગું હોય ને જેટલું એ ખબર.
આ મન અરે રસ્તો આજી ના.
આ હોય કે દવાખાનું હોય ઈકન તો ખબર હે, પણ હવે એ દવાખાને હી કે નહીં ખબર નહીં.
છે લે આર્યું રાધે કૃષ્ણ
ફોન કરે
મંદિર સ્પેશિયાલિટી હોસ્પિટલ.
હા એટલે અરે ફોન કરજે.
ગાઈસ, આપણે આવી ગયા દવાખાને.
એ પણ કરું લે પણ શાંતિ પકડ.
ફોન કર કી. હે હે એવું ના કરે યાર, તું મને તો હાર્ટ એટેક આવે. આટલા બધા ઉપર જવા દે ને કે વાંધો જ નહીં ને વિક્રમ.
યાર કેટલા છે કીધું કોમ કીધું.
મસ્ત સીડી એમ તો. એ ચંપલમાં ગાઢો લે, આ બધા ગાઢે તમને નહીં દેખાતું વિકલા? ગાઈસ, આયરી દવાખાનું હતું નહીં, બધા મત પી ગયા હતા. એ એટલે ચો ગાઈસ, ગોવા પણ વાંચતા ના આવડતું હોય તો ના કહેવાય. અમે તો વય ચડી ગયા હતા, મેં બધામાં પી ગયા હતા.
અરે નહીં, ઓપરેશનમાં લીધા પાવો
ચમ ના બનાવાય, ચમ ના બનાવાય, શું હોતે ના બનાવાય?
ઓપરેશનમાં લીધા,
હા,
ના પાડતા સોમવારે કહેતા હતા,
ઓપરેશન કરવા લીધા હતા, લઈ લીધા.
તો એ સોમવારે કહેતા હતા.
સોમવારે કહેતા હતા.
હવે જૂઠું બોલ્યો છે ને માતાજી ના બધા બાર ઉભા છે. અમે
ગાઈસ, આપણે એને દવાખાને આવ્યા હતા, પણ હે ને હવે ફુવાનું ઓપરેશન કરવાના, તો ઓપરેશન કરવા લઈ લીધા, પણ હવે બધા જઈએ ઘેર આપણે.
એ પણ આપણે બહારથી બહારથી પાછા એ જઈએ.
પણ બહારથી બહારથી પણ ઓપરેશન કરવા લીધા એ થોડી જાય હવે, એ થોડી જવા દે આઈકન.
ના હેડે અરે હારું
હવે અત્યારે તો કોઈ ના જવા દે, હવે કાલ કાલ જવા દે કાલે.
એટલે ભલા બા ગાડી લઈને હેડે.
લેવડો તો લેવડો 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 ગાઈસ. તો હવે આપણે જઈએ ઘેર.
કાલ
હડો ગાઈસ.
કાલ પેસી નાખો ને.
તો પણ આ એ વિલાન ફોન ના કરે, વિલાન પહેલા ફોન કર્યો હોત કે ના કૂદ કે ના આવતા એમ.
પેલો બોલો હોય બેહીને તો એને નહીં કીધું, વિલન વિલન ફોન નહીં કરે યાર.
આ તો વિલાન કરવો જોઈએ ને. ગોલો ને આપણા મોર મોર આયા.
પણ યાર મને રીસ ચાલી હતી યાર.
આ ગજબ કરતો. હારે ગાઈસ, આપણે જઈએ ગાઈસ ઘેર હવે.
પાછા
હાર દર્દ આ. શું ગાઈસ, આપણે ઘેર આવી ગયા.
હા ગોપો કમા કોક
હા, ગોપાલે જો પહેલા પહેલા આવી ગયો તો આપણી પહેલા આવીને બેસી ગયો મારો છે. હવે તો આમ ફરીને આવ્યા છે. ગાઈસ, થાચી રહ્યા તો આટલું હેડે બધો બહુ ટાઈમ ભાઈ આટલું હેડે. શું કેવું ભીગા,
કઈ કેવું નહીં યાર, થાકી દઉં.
થોડું પાણી પી લેશે.
આમ જઈને આવતા તમે?
તો કહીએ નેચથી નેચથી પાછા ઉપર છે જ નહીં એનું.
ન્યાય ને એમાં તો પાછા કાઢી મેલ્યા.
આ અરીકા કોણ થાય? અરીકા અરીકા કોણ નહીં આયા?
ના, અંદર હશી એ તો.
હઈ
ઓપરેશન ઉપર લીધા હતા.
પેલા વિલોને કે ઓપરેશન ઉપર લીધા, અમે આવતા રહે એટલે બેટા બધા ઘેર આવતા રહે લેવડો કે પછી અમે આવતા રહે.
એને બધા અંદર હશે તો બધા નહીં જવા દીધા, બધા ના જવા દે.
ઓપરેશન ઉપર લીધા તો પછી નહીં કરવાનું
તો સોમવારે કરવાનું કહેતા હતા.
શી કહેતા વિલો એક અમે એવું વિચાર્યું સોમવાર એટલે કહેતા હતા.
આ બધું આ ક્રેક થઈ ગયું.
સો ગાઈસ, મળીએ ગાઈસ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
આ પણ વજન આવ્યો ઉપર.
આજનો બ્લોગ એટલો ખાસ નહોતો કંઈ, તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. મળીએ નવા બ્લોગમાં.